નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે નિરામયા વિમા યોજના એટલે કે વિકલાંગ વ્યક્તિઓ માટે વીમા રક્ષણ યોજનાની ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે આપણે જાણીશું કે નિરામયા યોજનાનો લાભ કોને કોને મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ ઓટિઝમ, સેરેબ્રલ પાલ્સી, મંદબુદ્ધિ અને બહુ વિકલાંગતા એટલે કે મલ્ટિપલ ડિસેબિલિટી ધરાવતા વિકલાંગ વ્યક્તિઓને આ યોજનાનો છે લાભ મળે છે. ત્યારબાદ આપણે જાણીશું કે નિરામયા યોજનાનો કેટલો લાભ મળે છે. તો મિત્રો, વિકલાંગતા ધરાવતી વ્યક્તિને વર્ષે રૂપિયા 1 લાખ સુધીનું રક્ષણ, જેમ કે હોસ્પિટલમાં દાખલ, ઓપરેશન, ઓપીડી, દવાઓ અને વાહન વ્યવહાર ખર્ચે છે એમને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ તમને નેશનલ ટ્રસ્ટની સ્ટેટ નોડલ એજન્સી સેન્ટર દ્વારા છે તમને આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ તમારી પાસે હોવા જોઈએ? તો મિત્રો, વિકલાંગતાનું પ્રમાણપત્ર તમારી પાસે હોય તો તમે આ યોજનાનો લાભ છે એ લઈ શકશો. તો મિત્રો, આ હતી નિરામયા વીમા યોજનાની ટૂંકની અંદર માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.